દરેક વાત માટે એટલું અંગત ન વિચારો, કારણ કે બધા જણ તમારી માટે એટલું નથી વિચારતા જેટલું તમે વિચારો છો. મતલબ કે તમે બધા કોઈ બી તમારી ઉપર કોઈ વિચાર પ્રસ્તુત કરે છે તો તમે એટલું બધું તમારા માઇન્ડ ઉપર ના લઈ લો જેટલું તમે તમારા માટે વિચારો છો અને બીજા માટે વિચારો છો. એવું નથી હોતું કે બધા પણ તમારી માટે એવું વિચારે. તો એ જ વાત સાથે બધાને ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, Radhe Radhe. I hope કે તમે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં જ છીએ અને થઈ ગયા છે સાંજના 4:30. અને જેમ આગાહી કીધી હતી એમ જુઓ, હું તમને બતાવું કેટલો પવન છે. જુઓ, કપડાં તો રહેતા જ નહીં તાર ઉપર. જુઓ, તો જેમ આગાહી હતી વરસાદની અને પવનની, તો પવન તો ચાલુ થઈ ગયો છે, વરસાદ બી મને લાગે ત્યાં સુધી થોડી વારમાં તો ચાલુ થઈ જ જશે. અને આપણે એક વખત મમ્મીને મળી લઈએ કે મમ્મી શું કરી રહ્યા છે. તો ચલો મમ્મી, જય શ્રી કૃષ્ણ, ગુડ ઇવનિંગ.
હા, જય શ્રી કૃષ્ણ, Good evening.
શું કરો તમે અહીંયા?
હું જો આપણો મુખવાસ કરેલો હતો ને, પણ થોડી હવા આડી જઈ હતી તે મેં કીધું થોડો ફરીથી શેકી લઉં.
હા હા,
તો શેકેલો હોય ને તો સારો લાગે. હવા આડી જેલી હોય ને તો બી ખાવાનું ભાવતો નહીં મુખવાસ, અંદરથી ટેસ્ટ કંઈક અલગ જ આવે. એટલે મેં કીધું લાઈ, યાદ આવી ગયું એકદમ, તે મેં કીધું એને પહેલાં શેકી દેવા દે.
હમ, હા. અને બેકગ્રાઉન્ડના ઇગ્નોર કરજો, અત્યારે નવરાત્રિ ચાલે છે,
ચાલો.
क्या बोला तूने?
તો જેમ જેમ કામ થશે ને એમ એમ આયરું જે છે ને હટી જશે. તો મમ્મી, દિવાળીનું કામ કેટલે પહોંચ્યું?
હમ હવે કાલથી શરૂઆત કરવાની છે.
હા,
કાલનું મુહૂર્ત કાઢ્યું છે, આવતીકાલનું.
હમ,
2 દિવસથી વિચારતી હતી કે આજથી કરી દઉં, આજથી કરી દઉં, પણ આજ આવતી નહીં મારી. પણ કાલથી તો ફાઇનલ કોમ કરી જ દેવું પડશે,
ये बड़ी अच्छी बात कही आप।
કારણ કે દિવાળી આવે છે ને, એટલે નવરાત્રિ પહેલાં તો આવશે ને માતાજીની.
હમ, હા
એટલે આપણા ઘેર માતાજી આવે એ પહેલાં એમ થાય કે આપણું ઘર થોડું સાફ સુફ કરી દઈએ.
હા,
એટલે કાલથી હવે ચાલુ કરી દઈશું.
અહ.
ઓહો,
અને જો અહીંયાથી બી બહાર દેખાશે જ.
બહુ જ અંધારી આવ્યું ને પવને.
હા,
આ જો ને, આ ઝાડ જ હલે છે ને, એના પરથી ખબર પડી જાય તો કેવો પવન હશે.
બહુ કાલે કહું છું, મેં મેસેજમાં જોયું હતું ને, કાલે અમારું જે ગ્રુપ છે ને એમાં મેં મેસેજમાં જોયું હતું તો કે તમે કે તૈયાર થઈ જજો, કેમ કે જેમ કે Ahmedabad છે, કચ્છ છે, સુરેન્દ્રનગર, કાઠિયાવાડ બાજુ, એ બાજુ કેમ કે 15 ઇંચ તો કે વરસાદ પડવાનો જ છે.
આગાહી બી તો છે ને.
બોલો હવે શું કરવાનું? એમને અંબાલાલ એક બાજુ રહ્યા ને એમની આગાહી હવે આવી ગઈ. આ કોઈક બીજા બી હતા આગાહી કરવાવાળા, એ મેં ઓળખતા નહીં, પણ આ તો ન્યૂઝમાં આવ્યું હતું એટલે મેં જોયું હતું. અને બોલ્યા હતા કે 15 ઇંચ તો કે વરસાદ પડશે જ, ફાઇનલ જ છે, એટલે કે તમે એ રીતે કેમ કે તૈયાર થઈ જજો કે જેના નીચેના ઘર હોય એમનો પ્રોબ્લેમ થાય, વધારે વરસાદ પડે તો બધા ઘરમાં પાણી ભરાઈ જતું હોય છે.
હા, એટલે તો હવે Surat માં ને એમાં તો એવી અત્યારે પેલું નીચે ગેરેજ જેવું જ કરી દીધું હોય છે કે લોકો નીચે ખાલી સાદો હોલ હોય ને ઉપર એમને રહેવાનું હોય.
હા હા, ઉપર જ રહેવાનું, કારણ કે Surat માં તો મને ખબર છે, મારા બેનને લોકો મોટા બેન છે, સૌથી મોટા બેન એ Surat માં જ રહે છે અત્યારે હાલ. મારા બેન નથી, એ કોરોનામાં ઓફ થઈ ગયા. પણ એમના બી જ્યારે વચ્ચે પૂર આવ્યું હતું ને Surat માં, તો એમના ઘરમાં નીચેનું ઘર હતું, આખું ઘર એમનું ભરાઈ ગયું હતું, બધું જ એમને વસ્તુ તણાઈ ગઈ હતી ઘરમાંથી.
હા, એક મિનિટ હું બંધ કરી દઉં, ઉપર ભજન ચાલે છે ને તો બહુ અવાજ આવે, પવનના લીધે એમને અવાજ આવે છે.
હા હા, આજે અત્યારે શ્રાદ્ધ ચાલે છે ને, એટલે એ ભજનો ચાલે છે. અમારી સોસાયટીમાં બધાના ઘેર જેમ જેમ જેને શ્રાદ્ધ હોય એમ એમ બધા ભજન કરાવતા હોય છે, એટલે એનો અવાજ ઘરમાં આવતો હોય છે.
હા, અને કાલે છે નોમ તો એવું હોય ને કે જે બી ગંગા સ્વરૂપ હોય કે જે મતલબ ધામમાં પહોંચી ગયા હોય એમનું બધાનું શ્રાદ્ધ કાલે એક સાથે થાય.
ના ના, એમાં કેવું હોય છે, નોમમાં જે સૌભાગ્યવતી સ્ત્રીઓ હોય છે ને એમનું નોમનું હોય છે ને, જે સ્ત્રીઓ ગંગા સ્વરૂપ હોય ને એમનું એમની તિથિ પ્રમાણે કરવાનું હોય છે.
નોમનું
અને જે સ્ત્રીઓ સૌભાગ્યવતી સ્ત્રીઓ જે ભગવાનના ઘેર ગયા હોય, ભગવાનના ધામમાં, એમનું નુમનું હોય છે.
સૌભાગ્યવત.
એટલે આવતીકાલે જે કહેવાય છે કેમ કે ડોસીઓની નોમ, એટલે હા, ડોસીઓની નોમ તરીકે જ, એટલે કેમ કે જેટલી ડોસીઓ હોય એટલા બધાનું કાલે નોમનું જ બધા શ્રાદ્ધ કરી દેતા હોય છે.
ડોશી નોમ તરીકે જ એમને કહેવાય છે. એક સાથે થઈ જાય.
અને જેના આખા 15 દિવસ સુધી જેના શ્રાદ્ધ કરવામાં આગુ પાછું થયું હોય તો કેવું થાય કે એટલે આ બાજુ વાછોડ અને શું છે અંદર પેલી બાજુ કાચ બંધ કરી દે તો પાણી અંદર આવશે.
જો વરસાદ ચાલુ થઈ ગયો. હા
તો કેવું થાય કે અમાસના દિવસે બધા કરી દેતા હોય છે કે જે દિવસે સર્વ પિતૃ શ્રાદ્ધ હોય છે અમાસના દિવસે, તો એ દિવસે બધા શ્રાદ્ધ કરી દેતા હોય છે.
હા,
બહુ ફાસમ ફાસ વરસાદ ચાલુ થઈ ગયો છે.
रुको जरा।
ચલો પેલી બાજુ જોવા માટે.
તો જેના બી ત્યાં વધારે વરસાદ હોય ને આગાહી I think Kutch ને એ બાજુ વધારે વધારે છે, તો એ લોકો બધાએ પોતાનું અને પોતાના પરિવારનું ધ્યાન રાખજો. અને અમે પહેલા કપડાં લઈ લઈએ પછી વાત.
અમુક અમુક જગ્યામાં વરસાદ, અમુક અમુક જગ્યામાં વરસાદ નહીં.
તો જેમ મેં તમને કીધું હતું ને કે થોડા વારમાં જ વરસાદ ચાલુ થઈ જશે, જો હું તમને બતાવું, ગાજવીજ સાથે ધડાકા ભેર ચાલુ થઈ ગયો.
તો ગાજર
અને અમે નરોડામાં રહીએ છીએ ને, તો નરોડામાં વરસાદ છે, પણ પપ્પા કાંકરિયા ગયા છે ને, તો મેં એમને કોલ કર્યો, આટલો બધો પવન ને એવું હતું તો પપ્પા કે અહીંયા તો કે તડકો છે, અહીંયા તો કે વરસાદ છે જ નહીં એમ. તો શું કેવું મમ્મી?
હા, એટલે એમને ફોન કરીને કીધું કે તમે ઘેર આવી જાઓ, કારણ કે અહીંયા અમારા એરિયામાં બહુ જ વરસાદ છે. એટલે એમને ભાઈ અમને બીક તો લાગે ને કે એકલા ભાઈ તો આગળ ગયા છે એટલે ક્યાંક ફસાઈ જાય, બીજું કોઈ નહીં. વરસાદ વધારે હોય ને તો પછી સાધનો અંદર ફસાઈ જાય છે, બહુ પાણી હોય એટલે.
હા
એટલે એમને કોલ કર્યો તો તમે ફટાફટ ઘેર આવી જાઓ, જો હોય તો હતી. અમારે એવું જ છે કે જ્યારે વરસાદ પડવા ચાલશે ને એટલે એમાં ફટાફટ એમનો ફોન થઈ જાય કે ભાઈ તમે ઘેર આવી જાઓ, જો હોય તો હતી.
હા,
પછી ભલે વરસાદ બંધ હોય એટલે જ જાય, નો વાંધો ના આવે. નહીં તો અત્યારે Ahmedabad માં તો બધી જ જગ્યાએ એવું થાય છે કે પાણી, હા,
ભૂવા પડી ગયેલા હોય ને તો સીધે સીધું માણસ અંદર ઉતરી જાય, ખબર એ ના પડે.
બહુ જ પાણી ભરાઈ જાય છે ઠેર ઠેર. જો આટલો વરસાદ પડ્યો ને તો એમાં સેલ્બી આગળ એ ઢીચણ અમે પાણી થઈ ગયું છે અત્યારે. એટલે સાધન પછી પાણીમાં બંધ થઈ જાય, એટલે આપણને એમ થાય કે ખાલી ખોટું હેરાન થવું એના કરતાં ઘેર આવી જવું, પછી ભલે વરસાદ બંધ થાય એટલે જાય, એનો વાંધો ના હોય. એટલે એમને ફોન કર્યો તો એવું કહે છે કે અહીંયા તો કે કાંકરિયા આગળ કાંકરિયા કહે છે તો કેમ કે ત્યાં તડકો છે.
હા,
એટલે પણ એ
અને મમ્મી અહીંયા કપડાં લેતા લેતા તો આખે આખા પલળી ગયા.
પડી ગઈ આખી અને કાચ બી બંધ નતા થતા, એટલો પવન હતો. આમાં બારીના કાચ બાચ બધું પડી ગયું, કપડાં જે સુકાઈ ગયા હતા બધા પડી ગયા. ફરીથી એને ડ્રાય કરવા પડશે હવે. પણ હવે વરસાદ બંધ થાય એટલે બધું થશે, એ સિવાય કશું નહીં થાય. હવે તો ઘરમાં તોરણ કરવા પડશે અમારે. ફરીથી ચોમાસું જમી ગયું અમારે અહીંયા.
ભાદરવો ઉતરી ગયો.
ના, ભાદરવો છે ને હંમેશા એવું કહેવાય છે કે ભર્યો પૂરો જ જાય, એવું કહે છે કે ભાદરવા મહિનામાં હોય ને જે વરસાદ બાકી રહી ગયો હોય ને બધો ભાદરવા મહિનામાં પડી જાય.
હા,
એટલે હા હા, આ વખતે તો એવી આગાહી છે અંબાલાલની કે ચોમાસામાં, અરે નવરાત્રીમાં એમ કે ચોમાસું રહેશે જ.
પડી જાય તો પડી જવા દઈએ હવે એને. બધાને રેનકોટ પહેરી પહેરીને કરવું પડશે.
ચોમાસું રહેશે જ નવરાત્રીમાં. જેનો શોખ હોય એને તકલીફ થાય આમાં.
બિચારા નરમાન ઉપર પાણી ફરી જાય જેને ગમતું હોય એને.
બધા છોકરાઓને તો બહુ શોખ હોય છે નવરાત્રીમાં ગાવા જવાનો.
હા,
એટલે પણ વરસાદ હવે રહી જાય તો સારું છે, કારણ કે એમે આ વખતે આ સિઝનનો તો વરસાદ બહુ વધારે જ થઈ ગયો છે. અને પછી કેવું થાય, બહુ વધારે વરસાદ પડે તો લીલો દુકાળ બી, પાકના બહુ નુકસાન થાય, પટેલોનો જે પાક હોય ખેતરમાં એને નુકસાન થાય.
પાકના ને એના બી નુકસાન થાય.
અને લીલો દુકાળ પડે, જીવાત એટલી પડી જાય છે, મચ્છર એટલા બધા થઈ ગયા છે ને ઘરમાં કે
હા, ઘરમાં તો ગમે તે આપણે જોઈએ ને તો મચ્છી જ ફરે છે ઘરમાં, આમ ગમે એટલું ચોખ્ખું હોય ને તોય.
હા, બહુ તકલીફ થઈ ગઈ છે આ વખતે ચોમાસામાં તો.
અને જો ફરીથી વરસાદ. હા, આના જોઈને પેલી કવિતા આપણે કરવાની. આવરે વરસાદ ઢેબરિયો પ્રસાદ, ઉની ઉની રોટલી ને કારેલાનું શાક. ચલો કારેલાનું શાક ખાવા.
તો થઈ ગયા છે 10:30 અને અમે લોકો મૂવી જોતા હતા. લક્ષ્મી મૂવી હતું, ટ્રાન્સજેન્ડર ઉપર હતું. તો
અક્ષય કુમારનું હતું, સારું હતું મૂવી, અમને ગમ્યું એટલું.
મસ્ત હતું. અને જો વરસાદ પડ્યો છે ને તો હજી ઘરમાં કપડાં ફરજ છે, ફરીથી મમ્મીએ સુકાવા મૂક્યા હતા. તો કંઈ નહીં, તમારા ત્યાં વરસાદ કેવો પડ્યો ને એ તમે કહેજો. બાકી હવે અમારો બ્લોગ અમે અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.